કમોસમી વરસાદના પગલે જૂનાગઢ આવતા યાત્રિકોની ગિરનારની લીલી પરિક્રમા બે હજાર પચીસનું આયોજન થઈ શકશે નહીં. પરંપરા જાળવવા સાધુ સંતો પ્રતિકાત્મક સ્વરૂપે ગિરનાર લીલી પરિક્રમા કરશે. સાધુ સંતો, સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, અન્નક્ષેત્રના પ્રતિનિધિઓ અને અધિકારીઓએ આજે ગિરનાર લીલી પરિક્રમાના રૂટ નિરીક્ષણ કર્યા બાદ ધાર્મિક આસ્થાના સંપૂર્ણ સન્માન સાથે પ્રતીક સ્વરૂપે ગિરનાર લીલી પરિક્રમા યોજવા સર્વસંમતિથી નિર્ણય લેવાયો. જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ આપી જાણકારી. જૂનાગઢ, તારીખ એકત્રીસ દસ. ગિરનાર લીલી પરિક્રમાના આયોજન સંદર્ભે મહત્વપૂર્ણ જાણકારી આપતા જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદના પગલે યાત્રિકો માટે ગિરનાર લીલી પરિક્રમા મોકૂફ રાખવામાં આવી છે. જિલ્લા કલેક્ટરશ્રીએ વધુ જાણકારી આપતા જણાવ્યું હતું કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગિરનાર લીલી પરિક્રમા માટેની સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી, પરંતુ કમોસમી વરસાદના પગલે ગિરનાર લીલી પરિક્રમાના રૂટ ઉપર કાદવ કીચડ થવાની સાથે રસ્તાનું ધોવાણ પણ થયું છે.
जय गिरनारी, नमो नारायण। आज हम सभी साधु संतों के साथ, कलेक्टर श्री के साथ, एमपी एमएलए के साथ गिरनार परिक्रमा का रूट चेक करने गए थे और हमने देखा इस बार परिक्रमा करना लगभग नामुमकिन जैसा ही है।
આ ઉપરાંત સીડી ભાગમાં સેવાળ થવાના લીધે લપસી જવાની સાથે ઈજા પણ થઈ શકે છે, તેમજ અકસ્માત પણ થઈ શકે છે.
इसलिए मैं सबसे अपील करूंगा कि यदि आप आ रहे हैं तो गिरनार दत्तात्रेय भगवान के दर्शन करके उस परिक्रमा को पूर्ण मानिए, या अगर आपकी बहुत ज़्यादा इच्छा है, संकल्प है, मन्नत है, तो आप जो रोड होता है उस रोड से भी परिक्रमा कर लेंगे तो भी वो पूरा माना जाएगा।
આ સ્થિતિનું આજે મહંત શ્રી ઇન્દ્રભારતી બાપુ, શ્રી મહેશ ગીરી બાપુ સહિતના સાધુ સંતો, સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, ઉતારા અને અન્નક્ષેત્રના આગેવાન સહિતના પ્રતિનિધિઓ, વહીવટી તંત્રના અધિકારીઓએ આજે ગિરનાર લીલી પરિક્રમાના રૂટ નિરીક્ષણ કર્યું
घर में माता पिता की परिक्रमा कर ले तो भी।
વર્ષ બે હજાર પચીસ
હતું. જિલ્લા કલેક્ટરશ્રીએ આજે કરેલા રૂટ નિરીક્ષણનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્રની લોકોની સલામતી પ્રાથમિકતા છે.
અપડેટ માટે ધાર્મિક પત્રકાર મિત્રોનું સ્વાગત કરું છું.
તદુપરાંત સેવાભાવી સંસ્થાઓ વરસાદના પગલે અન્નક્ષેત્રો પણ શરૂ કરી શકે તેમ નથી.
આપ સર્વે જાણો છો એમ આ વર્ષે જે પરિક્રમાનું આયોજન કરી રહ્યા હતા એ બાબતે સંપૂર્ણ તૈયારીઓ વહીવટી તંત્ર દ્વારા કરી લેવામાં આવી હતી.
આમ દર વર્ષની જેમ આ વર્ષે ગિરનાર લીલી પરિક્રમા નહીં યોજી શકાય તેમ પદાધિકારીઓ, સાધુ સંતો, અન્નક્ષેત્રના સંચાલકો, અધિકારીઓ સર્વગ્રાહી મૂલ્યાંકન કર્યા બાદ સર્વસહમતિથી ધાર્મિક આસ્થાના સંપૂર્ણ સન્માન સાથે અને ગિરનાર લીલી પરિક્રમાની પરંપરા જળવાઈ રહે તે માટે સાધુ સંતોને સાથે રાખી પ્રતિકાત્મક સ્વરૂપે ગિરનાર લીલી પરિક્રમા કરવામાં આવશે.
છેલ્લે પચીસ ઓક્ટોબરના રોજ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું, પરંતુ સબ્જેક્ટ અને એના લીધે જે પરિસ્થિતિ નિર્માણ થઈ, તો એમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એમાં કાદવ કીચડ નિર્માણ થયેલ, રસ્તાઓના ધોવાણ થયા, રસ્તાઓ તૂટ્યા.
આ પ્રતિકાત્મક પરિક્રમા દરમિયાન તકેદારીના ભાગરૂપે એસડીઆરએફની ટીમ, હેલ્થ ટીમ, પોલીસ અને વન વિભાગના અધિકારીઓ પણ સાથે રહેશે. મીડિયા કર્મીઓને આ માહિતી આપતી વેળાએ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હસમુખ પટેલ, જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા, નાયબ વન સંરક્ષક શ્રી અક્ષય જોશી ઉપસ્થિત રહ્યા હતા.
સાથે સાથે જે અંદરના વાગમાં એટલે એ લોકોને એમને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય, કોઈ ઇન્સિડન્ટ ન બને, એ સમગ્ર રીતે વિચાર કરી પૂરા પગલાં લઈ અને પછી એક ગિરનારની પરિક્રમા છે એ.
આ અધિકારીઓએ આજે સત્તાવાર જાહેર કરેલ હતું. અહેવાલ નિમેશ કુમાર, જૂનાગઢ.
આપણે પૂરી કરાવશું.
સાહેબ, ખાસ
જે લોકો સર આવી ગયા છે અત્યારે, ઘણા ધ્યાન નથી, તો એ લોકો માટે શું વ્યવસ્થા?
જી, એ માટે એ છે કે પરિક્રમાનો રૂટ તો આપણે નહીં ખોલીએ, પરંતુ જે આવ્યા છે એ ભવનાથ વિસ્તારમાં ઉપરાંત ગિરનાર ઉપર જઈ અને દર્શન કરી શકે છે. અને તમે જાણો છો એમ પ્રકૃતિ અત્યારે સોળે કલાએ ખીલી છે, તો ચોક્કસ કે આ પ્રકૃતિનો તેનું સ્વાગત છે.
સાહેબ, ખાસ કરીને હવે પછી ક્યારે યોજાશે કે એવું કોઈ નિર્ણય કે આ
હવે હવે આવતા વર્ષે, આવતા વર્ષે.
સર, બીજું આ અન્ન ક્ષેત્ર જે ભવનાથ ક્ષેત્રમાં છે.
Hello Gujarat News ચેનલમાં રૂપાલીના બધાને નમસ્તે મિત્રો, ફરી મળીશું.